અને આગળ હવે વાત એ રૂટીન સમાચારની જે સરકાર માટે રૂટીન બની ગયા હોવા છતાં સરકાર પાસે એ વાતનો જવાબ નથી કે એક બાજુ તમે દાવા કરો છો શિક્ષણ બચાવવાના, એક તરફ તમે દાવા કરો છો દીકરીઓને સેલ્ફ ડિફેન્સ શીખવવાના, એક બાજુ તમે દાવા કરો છો કે અમે છોકરીઓને આમ સાંસ્કૃતિક રીતે બહુ જ જબરદસ્ત તાકતવર બનાવીશું, એક બાજુ તમે દાવા કરો છો કે અમે ખેલ મહાકુંભ ચલાવીએ છીએ અને છોકરાઓને બહુ અદ્ભુત રીતે આગળ પહોંચાડવા માંગીએ છીએ, તો છેલ્લા 15 વર્ષથી ગુજરાતમાં વ્યાયામ શિક્ષકની ભરતી કેમ નથી કરી? પ્રાઇવેટ સ્કૂલ મેદાનો ખાઈ ગઈ, સરકારી શાળાઓમાં તમે શિક્ષક ખાઈ ગયા, તો બાળકો કેવી રીતે આમ ફિઝિકલ ફિટનેસનું મહત્વ સમજશે? શારીરિક ક્ષમતા કેટલી મહત્વની છે એ સમજાવવા માટે પીટીનો લેક્ચર આવતો ત્યારે ખુશ થતા. દર શનિવારે વહેલા જ્યારે વ્યાયામનો પીરિયડ હોય ત્યારે શિક્ષક બહાર લઈ જતા, બધા આસન કરાવતા, કસરત કરાવતા, રમતો રમાતી અને ખેલ મહોત્સવો થતો ત્યારે કબડ્ડી, ખોખો, બાકીની એ બધી જ બહારની રમતો. એ બહારની રમતોથી બાળકો દૂર થઈ ગયા. બાળકો તો મોઢા એમના મોબાઈલમાં ઘૂસેલા હોય છે આખો દિવસ. બહારની એક દુનિયા છે અને એ ગેમ રમવામાં મજા છે એ બાળકો સાવે સાવ ભૂલી ગયા છે. 15 વર્ષથી ગુજરાત રાજ્યમાં એક પણ વ્યાયામ શિક્ષકની ભરતી નથી કરવામાં આવી અને સરકાર કૃપાનિધાન જેવી દેખાઈ જ્યારે એમણે વ્યાયામ શિક્ષક પીટી ટીચરની જગ્યાએ ખેલ સહાયકની ભરતી કરી. જેમ જ્ઞાન સહાયક હતા એ રીતે એમના ભાઈઓ ખેલ સહાયક. પણ ખેલ સહાયકનો પણ કરાર પૂરો પૂરો થાય 11 મહિના પહેલા એમને કોઈ જ કારણ વગર છૂટા કરી દીધા. એમાંય પ્રાથમિક શાળાના ખેલ સહાયકોને છૂટા કરવા માટે તો પરિપત્રય નહીં આપ્યો, મેસેજ આવ્યો કે કાલથી ન આવતા. આ રીતે એમને છૂટા કરી દીધા. અને હવે નવેસરથી નવી ભરતી કરવાની જ્યારે વાત કરે છે કે નવી ગોળી નવો દાવ, આપણે બીજાને ચાન્સ આપીશું, એમાં પણ તો તમે એ જ નિયમને ફોલો નથી કરી રહ્યા કે માંડ બાળકો થોડા મહિનાથી એક શિક્ષકની સાથે અનુકૂળ થયા હોય, એમની વ્યવસ્થાઓ સચવાઈ હોય, એમનું એક બંને વચ્ચે એક વાતાવરણ બન્યું હોય, એક રેપો બન્યો હોય, અને તમે નવી ભરતી કરવાની વાત કરો છો. ને એમાંય નવી ભરતીમાં જે લોકોને પહેલેથી તમે જ ગયા વર્ષે નિમણૂક આપી છે, તમે જ્યારે નિમણૂક આપી છે ત્યારે તમે એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું છે, બધી પ્રક્રિયા કરી છે, ફરીથી શું કામ કરાવવી છે? આ બધા જ ખેલ સહાયકો પોતાના મુદ્દાને લઈને ગાંધીનગરમાં લડી રહ્યા છે. અને ગાંધીનગરમાં લડે ત્યારે થાય શું? તો ગાંધીનગરમાં તમે આંદોલન કરો એટલે પોલીસ આવે ને પોલીસ આવે એટલે ઢસડીને લઈ જાય. સંઘર્ષ થયો પોલીસની સાથે એમનો. પોલીસનો આમાં દેખીતી રીતે કોઈ વાંક હોતો જ નથી. એમને બિચારાને ઉપરથી કહેવામાં આવે કે એમને હટાવો, એમણે એમનું પણ પોતાનું કર્તવ્ય છે, એટલે પોલીસનો એમની સાથે સંઘર્ષ થાય. પણ એ સંઘર્ષ બહુ જ હદથી વધારે થાય ત્યારે શું સ્થિતિ પેદા થાય એ ખેલ સહાયકમાં જોવા મળી. ખેલ સહાયકમાં બહુ બધા લોકો લડી રહ્યા છે, એમાંથી એક અંબાબેન છે. અંબાબેન પણ ગઢડા પાસેથી આવે છે અને ગઢડા પાસેથી આવતા અંબાબેન જે તેવર સાથે લડે છે તેમને મેં પૂછ્યું જ્યારે અમારી ઓફિસ આવ્યા ત્યારે એમણે કહ્યું કે મારું તો નામ જ અંબા છે, હું તો શક્તિ છું, મારે તો લડવું જ પડે.
એમણે કહ્યું કે તમે છોકરીઓને વાત કરો છો ઝાંસીની રાણી બનાવવાની અને મોબાઈલમાંથી ઊંચી નથી આવતી, શિક્ષક નથી આપતા, યોગાસન નથી કરાવતા. એમણે નેતાઓ પર કટાક્ષ કરતા એ પ્રશ્ન પૂછ્યો. એમણે કહ્યું, હું સાડીમાં તમને બધા યોગાસન હમણાં કરીને બતાવું, હું ગૃહમંત્રીને કહીશ ને શિક્ષણ મંત્રીને કહીશ કે રેસ લગાવે મારી સાથે ને હું જીતીને બતાવીશ. નેતાઓ મોટા પેટ સાથે ફરે છે અને છોકરાઓને, એમના છોકરાઓને પ્રાઇવેટમાં ભણાવે છે, એમના છોકરાઓને સેલ્ફ ડિફેન્સની તાલીમમાં મોકલે છે, અને બીજી બાજુ છોકરીઓ જેની તમે રક્ષાની વાત કરો છો કે છોકરાઓ, એમને તો ભણાવવા વ્યાયામ શિક્ષક પણ નથી. એ ખૂબ આકરા તેવર સાથે પ્રશ્ન કરી રહ્યા હતા અને એમના દરેક પ્રશ્નમાં એ અવાજ હતો જે ગુંજી રહ્યો હતો અને એનો જવાબ ગાંધીનગર પાસે હશે કે કેમ? આપણી પાસે એ જવાબ નથી હોતો ને કે એ 10-12 વર્ષની કે 15 વર્ષની છોકરીને જ્યારે બે ચાર માણસો આંતરી લે છે ત્યારે એ કેમ લડાયક નથી હોતી, કે કેમ જવાબ આ રીતે નથી આપી શકતી? લડી શકતી હતી ને પહેલા સ્ત્રીઓ, એ પોતાની જાતે પોતાની રક્ષા કરવા સક્ષમ નથી. 15 દિવસની સેલ્ફ ડિફેન્સની માત્ર તાલીમ લઈ લેવાથી એ છોકરીઓ સેલ્ફ ડિફેન્સ નહીં શીખી શકે. એને શારીરિક રીતે એના કસાયેલા શરીર સાથે જો મજબૂત બનાવવી હશે તો એને તમારે વ્યાયામથી ટેવડાવવી પડશે. એ છોકરાઓનું શરીર કસાયેલું રહે, મહેનત કરી શકે. નાના બાળકો હાર્ટ એટેકથી મરી રહ્યા છે, કાર્ડિયાક અરેસ્ટથી. તો એ બધાથી પણ બચવા માટેના બહુ જ બધા કારણો છે. હવે તમારે 15 વર્ષથી વ્યાયામ શિક્ષકોની ભરતી નથી કરવી ને વાતો ખેલ મહાકુંભની ઓલિમ્પિકની કરવી છે, તો આ વાતો મેચ નથી થતી. શું કહ્યું એ લોકોએ, સાંભળીએ એમને.
ઘણીવાર રજૂઆત કરવા છતાં અમને લોલીપોપ જ આપવામાં આવ્યા કે તમારું થઈ જશે, પ્રોસેસમાં છે.
એક તો આપણી ગુજરાતી પ્રજા ગાંડીને ઘેલી કે દર વર્ષે એ જ સરકાર લાવે, કેમ કે એમને એવું છે કે આ વર્ષે નહીં તો આવતા વર્ષે, આ વર્ષે નહીં તો આવતા વર્ષે, એમ કરતાં કરતાં 15 વર્ષ કાઢી નાખ્યા.
કે આપણું ગુજરાતનું ફિટનેસ છે એ આજે ઢસડાઈ રહ્યું છે, તો આ બધી જનતા જાગો.
અત્યારે આખા એક વર્ષથી ટેટ ટાટ જ્ઞાન સહાયક ખેલ સહાયક કેટલું રજડે છે. આખું એક વર્ષ ક્રમિક ભરતીમાં 2024થી લઈને હજુ 27 આવી જશે એવું લાગે છે.
શિક્ષકની નોકરી મેળવવામાં મેં આજે વાળ સફેદ થઈ ગયા છે બે.
અમે હાલ અત્યારે 2 દિવસથી શાંતિપૂર્ણક ધરણામાં બેસીએ છીએ, છતાં પણ આજે બીજા દિવસે અમને આંદોલનનું સ્વરૂપ તમે કરો છો એવું અમને ખોટું ઇલ્ઝામ લગાવી અને અમારા વ્યાયામવીરો બહેનોને ભાઈઓને ડિટેન કરેલા છે અમારી સાથે.
અને અમારા બહેનો અને ભાઈઓને ખૂબ ઢસડ્યા. અમુક બહેનોને તો નખ પણ વાગી ગયા છે, ફોટામાં આવ્યા છે, અને બહુ ખરાબ રીતે ઢસડ્યા.
કે અંધેરી નગરી ગંડુ રાજા, ટકે શેર ખાજા ને ટકે શેર ભાજા, ગોળ ને ખોળની કિંમત સરખી કરે છે, એવી સેમ પ્રોબ્લેમ થયેલો છે.
અને આંદોલનો જે થાય છે, જ્યારે પોલીસ ઘસેડે છે તો એક રમતવીરો સાથે તો એ લોકોએ વિચારવું જ જોઈએ કે જે પોલીસ થયા છે એ લોકો રમતવીરો જ છે.
એમની સ્પોર્ટ્સની ડિગ્રી કે સ્પોર્ટ્સના કારણે જ એ લોકો પોલીસ છે.
અને જો એ બાળક મોટું થઈને તો કોઈ એના સ્નાયુ મજબૂત હશે જ નહીં, તો એના શું કહેવાય, એની બોડી ઉપર ઇન્જરી થવાની જ છે.
છે કે 21 જૂનના દિવસે યોગ કરવાથી આખા વર્ષનું ચાર્જિંગ થઈ જાય કે 365 દિવસ યોગા જરૂર છે?
થઈ જાય.
ખુદ પોતે તો કરે જ છે, બરાબર, અને પાછા બીજાને 21 જૂનમાં જ થવું જોઈએ.
વડનગરના વડલા, એમને એક આ મીડિયા તરફથી આજે હું એવું કહેવા માંગુ છું કે તમારા જે ગુજરાત છે ને આજે ઘંટી ચાટે છે, ઘરના છોકરા આજે ઘંટી ચાટે છે.
બસ એક જ વાત, જઈએ થઈ જશે, કાગળ મૂકી દીધું. અમે એક વિશ્વાસ રહ્યા કે ચલો ભાઈ આપણે આવેદનપત્ર આપ્યું, કંઈ કરશે કરશે, એમ કરીને આજે 15થી 17 વર્ષ કાઢ્યા.
પછી પીટીસી એકલો જ થઈ ગયો, સીપીએડ અને એટીડી તો નીકળી જ ગયું. 1થી 8ની અંદર સીપીએડ બીપીએડ માન્ય છે જ, બુકો પણ છે આપણી જોડે. આ બુક એમને એમ તો નહીં આપી હોય, વિષય છે તો એના શિક્ષક ક્યાં છે?
રાત્રિના 8 વાગ્યા સુધી સતત પ્રવૃત્તિ કરી 2 વર્ષ સુધી અમે ડિગ્રી મેળવેલી છે, છતાં આ સરકારે આ ડિગ્રી અમારી અત્યારે ફોક ગણાવેલી છે.
ગરીબનો છોકરો સ્કૂલમાં એક ટંકનું જમવા માટે જ આવે છે અને એના માટે જો એક પીટી ટીચર ત્યાં હશે ને તો જો એ ભણવામાં નહીં હોય તો એનું કેરિયર એક રમત તરીકે બી આગળ કરશે.
લગભગ બેન દોઢક દાયકા પછી સરકારે આ ખેલ સહાયક નામનું ગતકડું લાવ્યા. ખરેખર તો આ જે બધું અમારી સાથે આજે અમે પ્રૂફ સાથે આવેલા છીએ, ખરેખર આ વસ્તુ કરાર હોવી જ ના જોઈએ. આ વસ્તુ છે એ કાયમી જ હોવી.
એક પણ રજા નહીં, એટલે એક પેલું શું કહેવાય, આજે મજૂરને પણ મહિને દિવસનો 1000 રૂપિયા લેખે 30,000 મળે છે. અમે આટલી 5-5 વર્ષની કોલેજ કર્યા પછી બી એને લાયક નથી રવા દીધા અમને લોકોને.
આંદોલનો કરીએ તો પોલીસો ધસડે છે. અત્યારે એક બાજુ ક્રિકેટો એ જાતે મંતરીઓ રમે છે, પોતાના જિલ્લાના બેનરો મારીને રમે છે. આ વસ્તુ યોગ્ય છે? આ વસ્તુ બિલકુલ યોગ્ય નથી.
અને ઘણા બહેનો તો એવા છે કે જે દૂર દૂરથી ઘરે પોતાનો પરિવાર છોડીને આ વ્યાયામને ન્યાય અપાવવા માટે આવેલા છે. કેમ?
શું મોદી સાહેબને ખબર છે કે ગુજરાતમાં વ્યાયામ શિક્ષક નથી અને હું યોગ દિવસ ઉજવું છું?
કારણ કે 17 વર્ષથી ભરતી કરી નથી તો ઉંમરમાં તો ખરેખર વયમર્યાદાનો વધારો હોવો જ જોઈએ.